અને હિતેન્દ્ર પંખોડિયાના વંદન. આજે જે તારીખ છે 2 ઓગસ્ટ 2024 અને શ્રી અંધ વિદ્યાર્થી ભુવન સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ 7માં સેવરા જીગ્નેશ સામતભાઈ, આમ તો કઈ તો આજે એમનો બર્થડે છે, તો આપણે સૌ આ કાર્યક્રમને તાળીઓથી વધાવીએ. થોડી અમથી જિજ્ઞેશભાઈ વિશે માહિતી આપું તો ધોરણ 1થી અહીંયા એને પ્રવેશ મેળવી લીધો હતો અને સંગીતની દુનિયામાં બહુ જ સારું સંગીત કવર કરીને આજે સંગીતમાં પણ સારું એક સ્થાન ધરાવે છે. તો આપણે આ સાથે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે જીવનમાં ખૂબ જ આગળ વધે અને આપણે સૌ બસ જિજ્ઞેશભાઈ માટે પ્રાર્થના કરતા રહીએ હરમેશ અને ઉત્તરોત્તર પ્રગતિ કરે. તો વધુ માહિતી ન આપતા હવે આપણે બર્થડે ગીત તરફ જઈએ. તો હું અંધશાળાના બાળકોને જ વિનંતી કરીશ કે બર્થડે ગીત માટે સ્વર આપે.
આપણે જિજ્ઞેશના 12 વર્ષ પૂરા થઈ અને મંગલ પ્રવેશ કરે છે 13મા વર્ષમાં, તો હું અહીંના શિક્ષક વિઠ્ઠલભાઈ સિરોયા એમને હું વિનંતી કરીશ કે આવીને બર્થડે ગીત રજૂ કરશે.
અભિનંદન, અભિનંદન, જન્મદિવસના અભિનંદન, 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 જિજ્ઞેશભાઈ તમને અભિનંદન, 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 જન્મદિવસના અભિનંદન, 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 જિજ્ઞેશભાઈ તમને અભિનંદન. ઘણું નમો, ઘણું નમો, જિજ્ઞેશભાઈ તમે ઘણું નમો, હે ઘણું નમો, ઘણું નમો, જિજ્ઞેશભાઈ તમે ઘણું નમો. અભિનંદન, અભિનંદન, જન્મદિવસના અભિનંદન, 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 જિજ્ઞેશભાઈ તમને અભિનંદન.
ખૂબ ખૂબ આભાર વિઠ્ઠલભાઈ સિરોયા સાહેબે ખૂબ સરસ ગીત સંભળાવ્યું. આ સંસ્થાના કાયમી શિક્ષક મગન સાહેબ પેસાણિયા, જે આ પ્રસંગ નિમિત્તે જિજ્ઞેશને આશીર્વાદ રૂપે બે શબ્દ બોલશે.
નમસ્કાર. આજે આપણે જે બધા એકત્રિત થયા છીએ, આજે એક એવો દિન છે કે બાળકો માટે એક ઉમંગ, ઉત્સાહ અને એવો જો કોઈ પર્વ હોય તો એ બાળકોનો જન્મદિવસ. કારણ કે બાળક ઘણીવાર આપણે સાંભળ્યું છે કે પૂછા કરે, મારો જન્મદિવસ ક્યારે છે, ક્યારે છે, કારણ કે એમને એમને તાલાવેલી હોય ને ઉત્સાહ હોય. તો અમારા વિદ્યાર્થી ધોરણ 7ના જિજ્ઞેશભાઈ સામતભાઈ સેવરા, એમને જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન. અને આપણે સૌ જાણીએ છીએ કે આ જિજ્ઞેશ ધોરણ 7માં છે, પરંતુ એમણે એક સુર સંગીતના માધ્યમથી એમના પોતાના જીવન પ્રગતિ કે ઉન્નતિનો માર્ગ પોતે જ કંડારી રહ્યા છે. કારણ કે આપણે એમના અવારનવાર વિડીયો સાંભળીએ છીએ, જોઈએ છીએ, એ બહુ સરસ એમની ગાયકી છે, બહુ સરસ સારું વગાડે છે. આ માધ્યમ એમને હું માનું છું કે ઈશ્વરના અને એમના મા બાપના બધાના આશીર્વાદથી એક દિવસ એ અવશ્ય મોટામાં મોટો કલાકાર બનશે, એવી ઈશ્વર પાસે આપણે પ્રાર્થના કરીએ. અને આપણે તો શું આશીર્વાદ આપી શકીએ, પરંતુ ઈશ્વર પાસે આપણે એવી આશીષ માગીએ કે દિન પ્રતિદિન એમના જીવનમાં ઉન્નતિ કરે, પ્રગતિ કરે, એમના કુટુંબનું નામ, સમાજનું નામ અને આ અંધ વિદ્યાર્થી ભુવન શાળાનું નામ રોશન કરી અને પોતે પોતાના પગભર ઊભો રહે અને એક પોતાનું જીવન સ્વમાનભેર જીવી શકે એવી અપેક્ષા સાથે હું વિરમું છું. અસ્તુ.
આભાર સાહેબ. સંસ્થામાં આમ કહેવાય કે સ્કૂલની અંદર પણ આવા પર્વ ઉજવાતા હોય ત્યારે ખૂબ જ આનંદ હોય અને આજનો દિવસ કંઈક જુદો જ છે. તો એવી જ રીતે આ જિજ્ઞેશ સેવરાના બર્થડે નિમિત્તે અહીંના જ કાયમી શિક્ષક, જેમ આપણે વક્તવ્ય સાહેબ પાસેથી સાંભળ્યું આશીર્વાદ આપતા, તો એમના તરફથી આજે સાંજે મિક્સ ભજીયા રાખેલ છે આ ખુશી નિમિત્તે, જિજ્ઞેશના બર્થડે નિમિત્તે. તો આપણે સૌ તાળીઓથી આ જમણ સાંજે લેશું. કંઈ પણ વિદ્યાર્થીઓને જરૂરિયાત હોય, પરીક્ષાની ફી ભરવાની હોય કે એવા કોઈ પણ કામ હોય ત્યારે સાહેબ હરહંમેશ હોય જ છે. માત્ર ખાલી આ જમણ છે એટલું જ નથી, પણ દરેક વિદ્યાર્થીઓના વિકાસ માટે હંમેશા સાહેબનો પગ આગળ જ હોય છે. તો આ સાથે આપણે આ કાર્યક્રમને અહીંયા પૂર્ણાહુતિ કરીએ.